Hello everyone, good morning, welcome to my new vlog. તો આજે પણ રૂહીને ઉઠાડી નથી. કાલે પણ પાછું બપોરે થોડું સારું નહીં હતું એટલે આજે પણ આરામ કરવા દઈએ એમ કરીને સુવા જ દીધું છે. રૂહી મેડમ ઉઠી ગયા છે અને ચા નાસ્તો થઈ રહ્યો છે. ગરમ છે દીકરું?
હા.
તો ફૂ કરો, ગરમ દૂધ છે ને. હા, ફૂ કરીને ધીમે ધીમે ફૂ કરીને ખાજો હો. તો રૂહી મેડમ કરી રહ્યા છે નાસ્તો અને હું આવી ગઈ છું કિચનમાં. રસોઈ બનાવી દઈએ પછી એને ભૂખ લાગશે. મમ્મા ભૂખ લાગી અને બહુ ભૂખ લાગે હમણાં. જોયું ને, મેં કહેતી જ હતી અને જો બન્યું કે તરત મેડમને ભૂખ લાગી પણ ગઈ. તો આજે જમવામાં ફ્લાવર બટેકાનું શાક છે, રોટલી છે. રૂહી મેડમ જમી રહ્યા છે કાર્ટૂન જોતા જોતા. બટાકું રૂહીનું ફેવરેટ. ગાઈસ, વાગી રહ્યા છે સાંજના પાંચ અને ડિનરની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આજે તો ગામડેથી સરગવાની સિંગ લઈ આવેલી હતી, એ જ બનાવવાની છે. રૂહીને પણ ભાવે છે કે રૂહી?
મમ્મા મને બાલ લંબા જવું છે.
બાલ લંબા તો પછી વાળ ઓળો, રેડી થાઓ, પછી જાઓ.
હા.
બનાવી આપું ચોટલી?
હા.
સારું, લો રેડી. ચાલો, જો ગાડી આવે તો સાઈડ પર આવી જવાનું. હા.
હા, પણ પેલી દીદી બી દીદી.
રૂહી મેડમ આપણા રમી રહ્યા છે અને મેં બનાવી રહી છું ડિનર. આજે તો સરગવાનું શાક અને એક બાજુ રોટલા પણ બની રહ્યા છે ચોખાના. એમ તો મમ્મી જેવા પતલા પતલા તો નહીં આવતા, પણ જેવા આવે એવા. અને ફાઇનલી બની ગયું છે ડિનર, તો જમી પણ લઈએ, કેમ કે સાડા આઠ વાગી ગયા છે, ભૂખ લાગી છે. ગરમ ગરમ જમી લઈએ મસ્ત.
દેદુ કાટર કાટ મમ્મા.
મને શું ખબર તારી કાતર ક્યાં છે?
આવું મમ્મા મમ્મા કરવાનું.
જો સોચ ક્યાં મૂકેલું તું એ.
મેં એમ કરો.
આનાથી કટ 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 કરી દે ને આનાથી.
એ તો સોમથી છે આરો ને.
એમ પાછળથી અહીંયાથી કટ કરી દો, અહીંયાથી
હસી.
ઊંધી પકડીને. હે ને, હા એવું.
પછી ક્લે રમે છે તો હાથ ધોઈ નાખજે સાબુથી.
કેમ?
હા, તો હાથ તો ધોવું પડે, હા ને?
હમ.
રમી લીધું?
હમ.
સારું, મૂકી દો બધું, હા ને?
આવડો લોકો વાકીશ.
ચાલ, ડોગી વાળી સ્ટોરી ક્યાં છે તું મમ્માને?
મમ્મા, મને પ્લીઝ એક વાર છુપાઈ છુપાઈ રમીએ.
નો.
એક વાર, એક વાર.
ના, મેં તું આમ ચોલી રમવાની હતી તો મેં રમીને. હા, હવે મેં કેવતી હવે હવે my turn.
હમ.
ચાલો, સ્ટોરી ટાઈમ.
હમ.
ચાલ, કીજો.
તો કે
ના, તું કહેશે, ચાલ.
પહેલા તું કે, પછી મેં કેવું.
મને નહીં આવડતી, મેં ભૂલી ગઈ છું.
એક ડોગી હતા બોલ.
હા, પછી?
પછી ડોગી, મમ્મા, પેલા તું બોલ, મેં બોલતો છે ને, તું બોલ.
હમ આ એક ડોગી હતું.
હા. પછી?
પછી?
પછી તું કે.
પછી મેં ભૂલી ગઈ છું એટલે તો તને કહું છું, તું કે હવે.
મમ્મા, એક ડોગી હતો, પાણીમાં દોડતો હતો આવું.
હમ. પાણીમાં જતો હતો ડોગી?
આવું શીખવાડું કાલે ચીકથી ચાલે.
પછી?
પછી છે ને પાણીમાં બીજો ડોગી ફરી લઈ લો તો.
અચ્છા, પછી?
પછી ઈ કરતો નહીં હતો.
પછી?
પછી એના એક પાણી ફૂલું છે ને, એકલે વેટ કરતો હતો.
હમ.
પાણી બહાર નીકળી ગયું.
હમ.
પછી છે ડોગી નીકળી ગયું.
હમ.
છે ને મેં વિડીયોમાં નહીં આવવાનો બીજા.
<laughs> ઓકે ગાઈસ, ચાલો આ વાળો બ્લોગને આજે એન્ડ કરું છું. મળીએ કાલે નવા બ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, bye bye. Two three four five six seven eight.
મમ્મા,
હા.
મમ્મા, વન હોય ને તો પછી ઇલેવન આવે.
હા. Okay okay one two three four five six seven eight nine ten. Ready
હા.
ready?
હા.
Ruhi ક્યાં ગઈ?
બસ.
અરે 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 અરે, આઉટ આઉટ આઉટ. ચાલો હવે હવે ચાલો સુઈ જવાનું, ચાલો.